દહેગામમાં આજરોજ નવનિર્મિત તાલુકા પંચાયતના બિલ્ડીંગનું લોકાર્પણ કરવામાં આવ્યું. નવનિર્મિત તાલુકા પંચાયતનું લોકાર્પણ મહેસૂલ અને આપત્તિ વ્યવસ્થાપન, પંચાયત તથા ગ્રામ ગૃહ નિર્માણ મંત્રી સંજયસિંહ મહિડા દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે દહેગામ તાલુકા પંચાયત પ્રમુખ અશોક પટેલ, સાંસદ સભ્ય હસમુખ પટેલ, ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, ગાંધીનગર જિલ્લા પંચાયત ઉપપ્રમુખ પારસબા કિરીટસિંહ બિહોલા તેમજ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો કેતન પટેલ, રાકેશ પટેલ, કામિનીબા રાઠોડ તેમજ દહેગામ તાલુકાના ગામોના સરપંચો પણ હાજર રહ્યા હતા. તેમજ તાલુકા વિકાસ અધિકારી અને ગાંધીનગર કલેક્ટર મેહુલ દવે ઉપસ્થિત હતા. નવી તાલુકા પંચાયત કચેરી બનતા દહેગામ તાલુકાના પ્રજાજનોમાં ખુશીની લહેર જોવા મળી હતી.
તમારું નામ બોલો, બોલો.
મારું નામ અશોકભાઈ ગોવિંદભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ. આજે દહેગામ તાલુકામાં નવનિર્મિત તાલુકા ભવનનું લોકાર્પણ જઈ રહ્યું છે. સરકારે આપણને 3.5 કરોડના ખર્ચે તાલુકા પંચાયતનું બિલ્ડિંગનું લોકાર્પણ આજ કરવામાં આવ્યું છે. હવે એની અંદર દહેગામ તાલુકાના નગરજનોને કોઈ પણ કામની તકલીફ ના પડે એના માટે ટોટલી સુવિધાઓ દહેગામ તાલુકાના નવનિર્મિત ભવનમાં ઉપલબ્ધ છે. તેની અંદર બધા અધિકારીઓની ઓફિસો છે, કેન્ટીનની સુવિધા છે, પાણીની સુવિધા છે, ટોટલી બધી સુવિધા જે જોઈતી હોય બધી સુવિધાનો અદ્યતન સુવિધાઓ મૂકી છે. અને અમે અમારા સમયગાળામાં આ તાલુકા પંચાયતનું લોકાર્પણ થયું, ખૂબ ખૂબ ખુશ છીએ અને દહેગામના નગરજનોને પણ આનો ખૂબ લાભ મળે એવી શુભેચ્છાઓ.